અબડાસા તાલુકાના નલિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ નલિયા પ્રખંડ દ્વારા અક્ષત કળશ યાત્રામાં બહોળી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા.
જય શ્રી રામ. મારું નામ ભરત ભાવસાર છે. જે જે બાવીસ તારીખે આપણા પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં જાશે એ સાંભળીને અમે ગદગદિત ગદગદિત થયા છીએ, કારણ કે અમે ઓગણીસો નેવ્યાસીમાં કાર સેવામાં ગયો હતો તો એ જે.
નલિયા તાલુકામાં એક જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી અક્ષત કળશ યાત્રા એ નલિયા તાલુકાના ચુમ્માલીસ ગામોમાં ફરી અને આજે નલિયા નગરની જે અક્ષત યાત્રા હતી એ જંગલેશ્વર મહાદેવ મંદિરથી કરી અને મુખ્ય બજાર થઈ રામ મંદિર બજાર ચોકમાં પૂર્ણ થયેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ ભાઈઓ બહેનોએ સાથ અને સહકાર આપેલ છે એનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. એ સિવાય આગામી દસ તારીખે બહેનો દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે અને બાવીસ તારીખે જે ભગવાન શ્રી રામના અયોધ્યા ધામમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવાનું છે એ અંતર્ગત નલિયા ગામમાં.
મારું નામ જયદીપસિંહ પ્રતાપસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લામાં સેવા પ્રમુખની જવાબદારી વહન કરી રહ્યો છું. બાવીસ તારીખના દિવસે જ્યારે અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો એ માટે સમગ્ર ભારતમાં ઉત્સાહનો માહોલ રહે તે માટે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ ગામે ગામ, અબડાસા તાલુકાના ગામે ગામ વિતરણ કરવામાં આવે છે, જેને દરેક ગામમાં દરેક ભાઈ બહેનો ખૂબ જ પૂજન કરી અને વધાવી રહ્યા છે. સનાતન હિન્દુ સમાજના બધી જ જ્ઞાતિઓના ભાઈ બહેનો સાથે મળીને આ લાહવો લેવાના છીએ. ત્યારબાદ જે પણ આ કાર્યક્રમમાં અમને આર્થિક સહયોગ પણ દાતાઓ દ્વારા મળ્યો છે, એ તમામ દાતાઓનો અહીંથી હું વિશ્વ હિન્દુ પરિષદ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી આપું છું કે જ્યારે જ્યારે પણ અબડાસા તાલુકામાં આપને અમારી જરૂર પડશે કોઈ પણ સંજોગોમાં, ત્યારે અમે સાથે જ છીએ. અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જો આપની રક્ષા માટે હથિયાર ઉપાડવા પડશે તેના માટે પણ સક્ષમ છીએ. અસ્તુ, જય જય શ્રી રામ.